નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. જિલ્લા પંચાયત કચેરી જૂનાગઢની છે, તેની અંદર કાયદા સલાહકારની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેના પગાર ધોરણ, લાયકાત, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. જિલ્લા પંચાયત કચેરી જૂનાગઢ દ્વારા કાયદા સલાહકારની અગિયાર માસના કરાર આધારિત જગ્યા બહાર પાડવામાં આવેલી છે. ઈચ્છુક ઉમેદવાર પાસેથી અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે કાયદા સલાહકાર. કુલ જગ્યા એક છે. મહત્તમ વયમર્યાદા પચાસ વર્ષ સુધીના ભરી શકે છે. પગાર અને ભથ્થાની વાત કરીએ તો માસિક સાઠ હજાર. એકત્રિત વેતન પર કોઈપણ જાતના ભથ્થા કે પગાર પંચના લાભો મળવાપાત્ર નથી. લાયકાત અને જો અનુભવની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના કાયદાના સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. કાયદાની પ્રેક્ટિસ માટે માન્યતા પ્રાપ્ત હોવી જોઈએ. ટ્રિપલ સી પ્લસ લેવલનું કોમ્પ્યુટરનું કૌશલ્યનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. વકીલાતની કામગીરીનો પાંચ વર્ષનો અનુભવ માંગેલો છે. અન્ય વિગતોની જો વાત કરીએ તો બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં નોંધણી ફરજિયાત હોવી જોઈએ. નામદાર હાઈકોર્ટમાં અથવા તેના તાબા હેઠળની કોર્ટમાં ઓછામાં ઓછા પાંચ વર્ષની વકીલાતનો અથવા સરકારી વકીલ તરીકેનો અનુભવ અથવા સ્થાનિક સંસ્થાઓ અથવા સરકાર હસ્તકના બોર્ડ, નિગમો અથવા કાયદાથી સ્થાપિત લિમિટેડ કંપનીમાં કાનૂની બાબતોનો પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષા પરનું પ્રભુત્વ હોવું જરૂરી છે. અરજીપત્રકનો નમૂનો તથા કરારની શરતો અને બોલીઓ જિલ્લા પંચાયતની website Junagadh D P dot Gujarat dot G O V dot in ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. કામગીરી સંતોષકારક ન હોવાના કિસ્સામાં કરાર રદ કરવાની સત્તા જિલ્લા વિકાસ અધિકારીશ્રીની રહેશે. આવેલ અરજીમાંથી પસંદગી પરત્વે તમામ હકો પસંદગી સમિતિને આધીન રહેશે. સંપૂર્ણ વિગત સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી દસ દિવસમાં જિલ્લા વિકાસ અધિકારી, મહેકમ શાખા, જિલ્લા પંચાયત કાર્યાલય, સરદાર બાગ પાછળ, શશીકુંજ રોડ, જૂનાગઢ, પિનકોડ નંબર છે છત્રીસ બસો એક ના સરનામે રજિસ્ટર રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલી આપવાની રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.